હું નાની હતી ત્યારે એક પાગલ છોકરાએ મારું અપહરણ કર્યું હતું. તે હીરો ટાઈપનો અને હેન્ડસમ હતો, પરંતુ તે દિવસે તે ખૂબ જ નશામાં હતો. નશામાં તેને મને પકડી લીધી. મને લાગ્યું કે હવે બધું ખત્મ થઈ જશે, પણ પછી તેને કંઈક એવું કર્યું જેણે મારું જીવન બદલી નાખ્યું. મિત્રો, આજની વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારું નામ રાની છે. જ્યારે હું નાની હતી ત્યારે કોઈ પણ છોકરો મારી તરફ જરૂરથી જોતો અને હું પણ તેની સામે જોવા લાગતી. મારી એક મિત્ર પણ હતી જેનું નામ સીમા હતું. તે હંમેશા મને કહેતી, રાની, છોકરા સામે આટલું ન હસ્યા કર, હસવા બદલ એક દિવસ મોટી મુશ્કેલીમાં મુકાઈ જઈશ. પણ હું હતી સાવ ખુલ્લા વિચારવાળી અને તેથી તેની વાતને ક્યારેય ગંભીરતાથી લીધી ન હતી. ધીમે ધીમે મેં છોકરાઓ સાથે વાત કરવાનું શરૂ કર્યું અને તેમની સાથે મજાક કરવા લાગી. ધીમે ધીમે વિસ્તારના રખડતા છોકરાઓ મારી નજીક આવવા લાગ્યા, પણ મેં તેની સાથે વાતચીત શરૂ જ રાખી અને મેં કંઈ પણ રિજેક્ટ ન કર્યું. પછી એક દિવસ જ્યારે હું કોલેજ જતી હતી તો તે છોકરાઓ ફરી મારી સામે જોવા લાગ્યા. તે દિવસે મારા પિતા ઘરે ન હતા, તે કોઈ કામ માટે શહેરથી બહાર ગયા હતા. તેથી મારે એકલા જ કોલેજ જવું પડ્યું. મેં કેબ બુક કરાવી હતી. મારા પિતા મને દરરોજ તેમની કારમાં કોલેજ લઈ જતા હતા, પણ એ દિવસે મા થોડી નર્વસ હતી. માએ મને કહ્યું, દીકરી, તું એકલી કેવી રીતે જઈશ? મને ડર લાગે છે. મેં હસીને કહ્યું, માં, હવે હું મોટી થઈ ગઈ છું, હું બધું જ સંભાળી લઈશ, ચિંતા કરીશ નહીં. કેબ આવી તો હું મનમાં બહુ ખુશ હતી. હું મારી બેગ લઈને બેઠી. પછી અચાનક હું ડ્રાઈવરની સીટ પાસે આગળ જઈને બેસી ગઈ. હું ગર્લ્સ કોલેજમાં ભણતી હતી એટલે ત્યાં કોઈ છોકરાઓ ન હતા, પણ ડ્રાઈવર પાસે બેસતા મને કંઈક અજીબ લાગવા લાગ્યું. તે મારી સામે વિચિત્ર રીતે જોવા લાગ્યો. હું થોડી અસ્વસ્થતા અનુભવવા લાગી હતી, પણ હું મારી બેગમાંથી પુસ્તક કાઢી અને વાંચવા લાગી. થોડીવાર પછી અચાનક મારું ધ્યાન પુસ્તક પરથી હટીને રસ્તા તરફ ગયું. મને લાગ્યું કે અત્યાર સુધીમાં મારે કોલેજ પહોંચી જવું જોઈએ, પરંતુ મને સમજાતું ન હતું કે આટલો સમય કેમ લાગી રહ્યો છે. જ્યારે મેં જોયું ત્યારે મને જાણવા મળ્યું કે તે એક અલગ રસ્તો હતો. પછી મેં ડ્રાઈવરને પૂછ્યું, અરે ભાઈ, તમે ક્યાં લઈ જાઓ છો? તેણે જવાબ આપ્યો, મેડમ, આગળના રસ્તા પર ઘણો ટ્રાફિક હતો, તેથી મેં આ શોર્ટકટ લીધો. 10 મિનિટમાં કોલેજ પહોંચી જશે, ચિંતા ન કરો.
મેં કહ્યું, બરાબર. અને પછી હું પુસ્તક વાંચવાનો ઢોંગ કરવા લાગી. 10 મિનિટ પછી ગાડી ઊભી રહી. મને લાગ્યું કે કોલેજ આવી ગઈ હશે, તેથી હું ઝડપથી નીચે આવવા લાગી. પરંતુ બહાર આવતાની સાથે જ મારી આંખો હેરાનગીથી મોટી થઈ ગઈ. આ તો એક સુમસાન જગ્યા હતી. હવે મારા ધબકારા વધી ગયા અને હું ગભરાઈ ગઈ. મેં ડ્રાઈવરને રોકવાનો પ્રયત્ન કર્યો અને કહ્યું, અરે ભાઈ, આ ક્યાં લાવ્યા છો? અહીં કોઈ કોલેજ નથી. તમે મને કયા વિસ્તારમાં લાવ્યા છો? પણ તેને ગાડી સ્ટાર્ટ કરી અને ત્યાંથી નીકળી ગયો. તેને મારા પૈસા પણ લીધા ન હતા. હવે હું એ રસ્તા પર એકલી ઊભી હતી. મારા મનમાં ઘણો ડર હતો, પણ મને સમજાતું ન હતું કે અહીંથી કેવી રીતે નીકળવું. પછી મેં જોયું કે સામેથી બીજું વાહન આવી રહ્યું છે. મેં ઝડપથી મારો હાથ ઊંચો કર્યો તો તે કાર ઊભી રહી અને એક સુંદર છોકરો નીચે ઉતર્યો અને તે આવતાની સાથે જ મને કહેવા લાગ્યો, અરે, તું આ સુમસાન જગ્યાએ એકલી શું કરી રહી છો? જ્યારે મેં તેને આખી ઘટનાઓ જણાવી તો પહેલાં તો તે આશ્ચર્યચકિત થઈ ગયો અને તે માની ન શક્યો. કદાચ તેને વિચાર્યું કે હું કોઈ ચોર છું. તો મેં તેને મારું આઈડી કાર્ડ બતાવ્યું અને મને કોલેજમાં મૂકી જવા કહ્યું. જ્યારે તેને ખાતરી થઈ કે હું સાચું કહું છું ત્યારે તેને કહ્યું, ઠીક છે મેડમ, ચાલો હું તમને તમારી કોલેજમાં ડ્રોપ કરી દઉં છું. હું ગઈ અને તેની કારમાં બેઠી. તેને હસીને કહ્યું, મેડમ, તમે બહુ સુંદર છો, પરંતુ સુંદર છોકરીઓ માટે આવી જગ્યાએ એકલા આવવું યોગ્ય નથી. અહીં છોકરીઓનું અપહરણ થઈ શકે છે. તેના મોંમાંથી અપહરણ શબ્દ સાંભળતા જ મારા હોશ ઉડી ગયા. પણ તેને કહ્યું, હું તને જીવનનો સાચો આનંદ આપવા માંગુ છું. ત્યારે મારો શ્વાસ અધ્ધર થઈ ગયો. મેં તેની સામે ગભરાઈને જોયું અને કહ્યું, તમે શું કહો છો તે મને સમજાતું નથી. તેને હસીને કહ્યું, તું હવે બધું સમજી જશે. અને તેણે કાર શહેરની બહાર રોડ તરફ ફેરવી નાખી. મેં ડરીને તેને પૂછ્યું કે તું મને ક્યાં લઈ જઈ રહ્યો છે? આ મારી કોલેજનો તો રસ્તો નથી. તેને હસતા હસતા કહ્યું, આજે કોલેજ જવાની ઉતાવળ કેમ છે? તમે તો કોલેજ દરરોજ જાઓ છો. આજે વાસ્તવિક જીવનનો આનંદ માણો. મારા હાથ પગ ઠંડા થઈ ગયા. પછી તેને કહ્યું, ગભરાશો નહીં, આજે તમારી મંજિલ જ આ છે.
મેં તેમને કહ્યું હતું કે અહીં સુંદર છોકરીઓનું અપહરણ થઈ શકે છે. તમારું પણ ખરેખર અપહરણ જ કરવામાં આવ્યું છે અને હવે તું મારી જાળમાં આવી ગઈ છે. તેને જે કહ્યું તે સાંભળીને હું સ્તબ્ધ થઈ ગઈ. મેં ઊંચા અવાજે કહ્યું, તમે મારું અપહરણ કેવી રીતે કરી શકો? હું કોઈ બાળક નથી, હું તો મોટી છોકરી બની ગઈ છું. તેને હસીને કહ્યું, આજે તો મોટી ઉંમરની છોકરીઓનું પણ આ રીતે જ અપહરણ થાય છે. તેને કહ્યું કે તું દરરોજ આવા ટુકડા કપડાં પહેરીને કોલેજ જાય છે, આટલો સુંદર મેકઅપ કરે છે, તો શું તમે ક્યારેય સમજ્યું છે કે છોકરાઓ પર તેની શું અસર થાય છે? હું હંમેશા તારી સામે જોતો હતો જ્યારે તું હસતા હસતા કોલેજમાં પ્રવેશતી અને છોકરાઓ સાથે હસી મજાક કરતી, પણ રોજ તારા પપ્પા તને ડ્રોપ કરવા અને લેવા આવતા. હું તો બસ એ જ દિવસની રાહ જોઈ રહ્યો હતો જ્યારે તું એકલી આવ અને આજે મને તે મોકો મળી ગયો. આ સાંભળીને મારું લોહી ઉકળી ઉઠ્યું. મેં તેને ધક્કો મારીને ભાગવાનો પ્રયાસ કર્યો, પણ તેને તરત જ મારો હાથ પકડી લીધો અને કહ્યું, અહીંથી નીકળવાનો કોઈ રસ્તો નથી. તમે કદાચ જાણતા નથી કે હું કોણ છું અને હવે હું તમારી સાથે શું કરવા જઈ રહ્યો છું. મેં ગભરાઈને કહ્યું, જુઓ, તમે જે પણ છો, મારે તમારી સાથે કોઈ લેવા દેવા નથી. મહેરબાની કરીને મને અહીંથી જવા દો. તેને હસીને કહ્યું, તમે ફક્ત મારા છો. હું તમને ક્યારેય અહીંથી જવા નહીં દઉં. હું જીવનભર તારી સાથે રહીશ. હું સંપૂર્ણપણે સમજી ગઈ કે હવે હું ખરાબ રીતે ફસાઈ ગઈ હતી. મેં તેને પહેલાં જોયો પણ ન હતો. હવે હું વિચારવા લાગી કે તેને શું કહેવું જેથી તે મને છોડી દેશે. મેં કહ્યું, ચાલો કોઈ રસ્તો કાઢીએ, આપણે મિત્રો બની શકીએ છીએ, પણ કૃપા કરીને મને અહીંથી જવા દો. પણ તેને કહ્યું, હું તને ત્યારે જ છોડીશ જ્યારે હું કહું તેમ તું કરે. આ સાંભળીને મને વધુ ગુસ્સો આવ્યો. તેને નજીક આવીને કહ્યું કે મારાથી આટલો ગુસ્સો ના કર, નહીંતર હું તારી એવી હાલત કરીશ કે તે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. તે મારી તરફ આવવા લાગ્યો અને મેં તેને પાછળ ધકેલી દેવાનો પ્રયાસ કર્યો. હું મારી પૂરી તાકાતથી તેનો વિરોધ કરી રહી હતી. મેં એકવાર તેના વાળ ખેંચી લીધા, પરંતુ તેણે તરત જ તેના હાથમાંથી મારું મોં બંધ કરી દીધું અને બીજા હાથથી મારા બંને હાથ પકડી લીધા. પછી મારા મગજમાં એક વિચાર આવ્યો, શું છોકરાઓ સાથે હસવું અને તેની સાથે વાત કરવાનો અર્થ એ છે કે કોઈ મને આ રીતે ફસાવે?
હું મરી જઈશ, પણ મારી સાથે કંઈ ખોટું નહીં થવા દઉં. મારું શરીર ધીમે ધીમે સુન્ન થઈ રહ્યું હતું. હું રડવા લાગી હતી. મારા હાથ ખરાબ રીતે દુખી રહ્યા હતા. જ્યારે છોકરાએ મારી આંખોમાં આંસુ જોયા તો તે થોડા સમય માટે અટકી ગયો. આંસુ જોઈને તેણે મારા આંસુ સાફ કર્યા. જ્યારે મેં મારી લાલ આંખો ખોલી ત્યારે છોકરાએ મને એક ક્ષણ માટે છોડી દીધી. હું વિચારવા લાગી, તેને આવું કેમ કર્યું? થોડીવાર પછી તેને કહ્યું, બેસો, હું ચા લઈ આવું છું. હું હજુ પણ તે સમજી શકી ન હતી કે તેને આવું કેમ કર્યું. હું વિચારી રહી હતી કે એ છોકરો કોણ છે અને તેને મારું અપહરણ કેમ કર્યું? પણ મેં આ બધું અવગણ્યું અને જ્યારે તે ચા લાવ્યો તો હું ચા નાસ્તો કરવા લાગી, કારણ કે હવે તેના પર મને થોડો વિશ્વાસ હતો કે આ છોકરો ક્યારેય ખોટું નહીં કરે. ત્યારે અચાનક છોકરાએ કહ્યું, રાની, હું તને નફરત કરું છું. તેથી જ મેં વિચાર્યું કે હું તને બરબાદ કરી અને તારા પરિવારની સામે ફેંકી દઈશ. પણ જ્યારે તું મારી સામે આવી ત્યારે મેં જે આયોજન કર્યું હતું તે હું ઈચ્છવા છતાં પણ કરી શક્યો નહીં. મને ખબર નથી કે મને શું થયું છે, પણ તને જોઈને મારી બધી શક્તિ ક્યાં ગઈ તે ખબર નથી. તે છોકરાએ મને તેના ફાર્મ હાઉસમાં કેદ કરી લીધી હતી. મેં તેને પૂછ્યું કે તમે આવું કેમ કરો છો? મેં તમારી સાથે શું ખોટું કર્યું છે? અને મેં તમને ક્યારેય જોયા પણ નથી, હું તમને ઓળખતી પણ નથી. તેને કહ્યું, તમારે તમારા ઘરે જવાના સપનાને ભૂલી જવું જોઈએ અને હવે તમારે મારી સાથે રહેવું પડશે. મેં તેને પૂછ્યું, શું થયું કે તમે મને અહીં લાવ્યા અને મારી સાથે આવું બધું કરો છો? અમારી કોઈ દુશ્મની નથી, ના અમે એકબીજાને પ્રેમ કરીએ છીએ. મેં મગજમાં વિચાર્યું કે આ છોકરો કોણ છે, પણ કંઈ યાદ ન આવ્યું. મેં તેને પૂછ્યું કે તમારું નામ શું છે? તેને જવાબ આપ્યો, મારું નામ આદિત્ય છે. આદિત્ય નામ સાંભળીને હું વિચારમાં પડી ગઈ કે શું હું તેને જાણું છું? મને આમ જોઈને તેને કહ્યું, શું વિચારે છે કે તું મને જાણે છે કે નહીં? મેં કહ્યું, હા, હું વિચારું છું કે કદાચ હું તમને ઓળખું છું અથવા કદાચ નહીં. મેં તેને પૂછ્યું, તું મને શા માટે નફરત કરે છે? મારે તો કોઈની સાથે દુશ્મની નથી. તો તે ગુસ્સાથી મારી સામે જોવા લાગ્યો અને હું વિચારવા લાગી કે મારા માતા પિતા કેટલા ચિંતિત હશે, મારો ભાઈ મને શોધી રહ્યો હશે.
ગભરાઈને મેં આદિત્યને કહ્યું, તમે મને છોડી દો, રાત બહુ થઈ ગઈ છે. મારી મા એ રડીને તેની હાલત ખરાબ કરી લીધી હશે. મારો ભાઈ મને શોધી રહ્યો હશે, તે ખૂબ ગુસ્સે થશે. મારા શબ્દોની તેના પર કોઈ અસર ન થઈ. હું તેની સામે હાથ જોડીને કહેવા લાગી, મને છોડી દો, મને જવા દો. પરંતુ તે વધુ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, શું તમારા પરિવારના સભ્યોએ ક્યારેય કોઈ પર દયા કરી છે? આ સાંભળીને હું ડરી ગઈ અને તેને પૂછ્યું કે શું તમને મારા પરિવાર સાથે કોઈ દુશ્મની છે? મને સાચું કહો, તમે શું છુપાવો છો? કદાચ હું તમને મદદ કરી શકું. તો તેને ગુસ્સામાં કહ્યું, તારા શરીરમાં પણ એ જ ગંદુ લોહી વહી રહ્યું છે. મને ગુસ્સે ન કર, નહીં તો હું તને એવી સજા આપીશ કે તે સપનામાં પણ કલ્પના કરી નહીં હોય. સાવ ડરી ગઈ હતી. હવે તો મને સમજાતું ન હતું કે હવે શું કરવું. અને પછી તેને ગુસ્સામાં કહ્યું, દિલ કરે છે કે તને બરબાદ કરી નાખું, પણ. આટલું કહી તે મારા રૂમનો દરવાજો બંધ કરીને રૂમની બહાર નીકળી ગયો. હું ખૂબ ડરી ગઈ હતી, રડવા અને ચીસો પાડવા લાગી હતી. મારી હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. તેને મારું અપહરણ કેમ કર્યું તે હું સમજી શકી ન હતી. પછી મેં વિચાર્યું કે કદાચ આ રૂમમાંથી કોઈ સબૂત મળી શકે છે, જેથી હું તેની પાછળનું કારણ જાણી શકું. તેથી મેં આ રૂમમાં શોધવાનું શરૂ કર્યું. ઘણી મહેનત પછી મને એક ફોટો મળ્યો, જેમાં તે એક છોકરી સાથે ઊભો હતો. મને લાગ્યું કે તે છોકરી તેની ગર્લફ્રેન્ડ છે. મેં વિચાર્યું કે જો આ છોકરાની આટલી સુંદર ગર્લફ્રેન્ડ છે તો તેને મારું અપહરણ કરીને મને અહીં કેમ લાવી? મેં વિચાર્યું કે કદાચ આ ફોટો બતાવીને હું તેને મને છોડવા માટે મજબૂર કરીશ. હું પલંગ પર બેઠી હતી. થોડીવાર પછી આદિત્યએ દરવાજો ખોલ્યો અને અંદર આવ્યો અને કહ્યું, જમવાનું તૈયાર છે. તેને મારો ચહેરો જોયો અને તેને સમજાયું કે હું ખૂબ રડી હતી. મારી આંખો લાલ થઈ ગઈ હતી. તેને કહ્યું, આનો કોઈ ફાયદો નહીં થાય, અને તે મારો હાથ ખેંચવા લાગ્યો. મેં ઝડપથી તે ફોટો તેની સામે મૂક્યો અને કહ્યું કે તમારી ગર્લફ્રેન્ડ આટલી સુંદર છે તો પછી તમે મારું અપહરણ કેમ કર્યું? જો તેને ખબર પડે તો તે ખૂબ નારાજ થઈ જશે, પરંતુ હું કોઈને કહીશ નહીં. તમે મને ઘરે છોડી દો. હું મારા પરિવારને કહીશ કે હું ફિલ્મ જોવા ગઈ હતી.
આ સાંભળીને આદિત્ય ગુસ્સામાં આવી ગયો અને મારા હાથમાંથી તે ફોટો છીનવી લીધો અને તેને જોવા લાગ્યો. તેની આંખોમાં પાણી આવવા લાગ્યા. મને ખબર ન હતી કે તેને શું થયું. હું તેની નજીક ગઈ. તેની આંખોમાં જોઈને મેં પૂછ્યું, તું આ છોકરીને પ્રેમ કરે છે? તેણે મારી સામે જોઈને કહ્યું, તે મારી બહેન છે. મને નવાઈ લાગી. મને લાગ્યું કે તે તેની ગર્લફ્રેન્ડ છે. મેં તેને ફરી પૂછ્યું, શું તમારી બહેન પરિણીત છે? તેણે જવાબ આપ્યો, મારી બહેન હવે આ દુનિયામાં નથી અને તેના માટે તમે જવાબદાર છો. એ સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મારી આંખોમાં આંસુ આવી ગયા. મેં કહ્યું, શું કહો છો? હું તમારી બહેનને ઓળખતી પણ નથી. મેં તેને જોઈ પણ નથી, તો હું તેના મોતની જવાબદાર કેમ થઈ? આદિત્યએ ગુસ્સામાં કહ્યું, મારી બહેન રાગિની તારા ભાઈની ગર્લફ્રેન્ડ હતી. તેને મારી બહેન સાથે ખોટું કર્યું અને તેને ગર્ભવતી બનાવી. રાગિનીએ તારા ભાઈને તેની સાથે લગ્ન કરવા વિનંતી કરી ત્યારે તેને મારી બહેનને છોડી દીધી. મારી બહેન આ બધું સહન ન કરી શકી અને તેને પોતાનો જીવ લઈ લીધો. આદિત્યની આંખોમાં આંસુ જોઈને હું સમજી ગઈ કે તે સાચું કહી રહ્યો છે. આ બધું સાંભળી મારી પણ આંખોમાં આંસુ હતા. જ્યારે મેં પૂછ્યું, શું તમારી બહેનનું નામ રાગિની હતું? તો તે મારી સામે ગુસ્સાથી જોવા લાગી. મેં કહ્યું, મારા ભાઈ અને તમારી બહેન રાગિની વચ્ચે કોઈ સંબંધ છે એનો મને જરા પણ ખ્યાલ ન હતો. મને ખબર નથી કે રાગિની મારા ભાઈની ગર્લફ્રેન્ડ છે, પણ હવે હું સમજી ગઈ છું કે તમે મારું અપહરણ કેમ કર્યું. તમે મારી પાસેથી બદલો લેવા માંગો છો? આદિત્યએ મારી સામે ઊંડી આંખે જોયું અને કહ્યું, હા, હું પણ તને મારી બહેનની જેમ જ છોડી દેવા માંગુ છું, જેથી કરીને તું પણ મારી બહેનની જેમ બદનામ થઈ જાય. મારી બહેનની કોલેજમાં એટલી મજાક કરવામાં આવી કે તેને તેનો ચહેરો બતાવવાની પણ હિંમત કરી ન હતી. આદિત્યની વાત સાંભળીને મારું લોહી ઉકળી ઉઠ્યું. મેં કહ્યું, તમે મારી સાથે ગમે તે કરી શકો છો, પણ જો હું ગર્ભવતી થઈશ તો હું મારો જીવ નહીં આપું. હું તમારા બાળકને જન્મ આપીશ અને કોઈ પણ કિંમતે તમારી સાથે રહેવાનો પ્રયત્ન કરીશ. આ કહીને હું પોતે તેના રૂમમાં ગઈ. મારી અંદર પણ ગુસ્સો હતો, પરંતુ હું જાણતી હતી કે અહીંથી બહાર નીકળવાનો આ એકમાત્ર જ રસ્તો છે. એટલામાં જ આદિત્ય મારી પાછળ રૂમમાં આવ્યો.
તેને નજીક આવીને કહ્યું, તું શું કરે છે? મેં કહ્યું, હું તમારી બહેનને પાછી નહીં લાવી શકું અને જે થયું એમાં માત્ર મારા ભાઈનો વાંક ન હતો, તમારી બહેનની પણ ભૂલ હતી. જો તમારો ગુસ્સો અને નફરત આ રીતે સમાપ્ત થઈ જશે તો હું પણ જોવા માંગુ છું કે તમે મને કેટલી નફરત કરો છો. પણ તેને કહ્યું, હું તારા ભાઈ જેવો જાનવર નથી. જો હું પણ તારી સાથે ખરાબ કરું તો તારા ભાઈ અને મારામાં શું ફરક હશે? મને દુશ્મની તારા ભાઈ સાથે છે, તારી સાથે નહીં. અમારા માતા પિતાના સંસ્કારમાં એ નથી આવતું કે અમે કોઈ બહેન દીકરીની ઇજ્જત ખરાબ કરીએ. પણ યાદ રાખજે, ખરાબ હું પણ કરી શકતો હતો. હું આખી રાત તને આ રૂમમાં બંધ રાખીશ, જેથી લોકો વિચારે તું એક રાત ઘરથી બહાર રહી છે અને આ પણ તારી બદનામી કરવા ઘણું છે. અને તેને એમ જ કર્યું. આખી રાત તેને મને એક રૂમમાં બંધ રાખી અને સવારે મારા ઘરે લઈ ગયો. તે સાવ મૌન હતો, પણ ખબર નહીં કેમ મને લાગી રહ્યું હતું કે મારા જીવનમાં કંઈક અલગ થવાનું છે. જ્યારે હું કારમાંથી નીચે ઉતરવા લાગી ત્યારે તેને મારો હાથ પકડીને કહ્યું કે રાહ જો, હું પણ તારી સાથે તારા ઘરે આવીશ. તેની પાસેથી આ સાંભળીને મને આશ્ચર્ય થયું, કારણ કે જો આદિત્ય મારી સાથે ઘરે આવત તો ઘરમાં એક હંગામો થાત અને મારો ભાઈ તો તેનો જીવ પણ લઈ શકત, પણ હું તેને રોકી પણ ન શકી. તેથી તે મારી સાથે ઘરમાં આવ્યો. ઘરમાં પ્રવેશતાની સાથે જ મમ્મી પપ્પા દોડીને મારી પાસે આવ્યા. મારો ભાઈ પણ ગુસ્સામાં નજીક આવ્યો અને બૂમો પાડવા લાગ્યો કે આખી રાત તું ક્યાં હતી? અમે બધા ખૂબ ચિંતિત હતા. પછી આદિત્ય પાછળથી આગળ આવ્યો અને કહ્યું કે રાની આખી રાત મારી સાથે હતી. આ સાંભળતા જ મારા ભાઈનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. તેને આદિત્ય સામે જોયું અને કહ્યું કે તારી હિંમત કેવી રીતે થઈ મારી બહેનની નજીક જવાની? તો આદિત્યએ કહ્યું, તે તો મારી બહેન રાગિનીનું જીવન બરબાદ કરી દીધું, તેને ગર્ભવતી કરી છોડી દીધી, જેના કારણે તેને આત્મહત્યા કરી. શું તે વિચાર્યું હતું કે હું તેનો બદલો નહીં લઉં?
આ બધું સાંભળીને મારા માતા પિતા ચોંકી ગયા. માએ રડતા રડતા કહ્યું, દીકરી, આ માણસે તારી સાથે શું કર્યું? મેં કહ્યું, માં, તે કરવા માટે તો ઘણું કરી શકતો હતો, પણ તેને પરવરિશ એવી નથી. અને માં, હું તમને કહી દઉં કે હું આદિત્યને પ્રેમ કરવા લાગી છું. આ સાંભળીને આદિત્ય હેરાન થઈ ગયો અને તેને કહ્યું કે હું ક્યારેય પણ મારી બહેનના ગુનેગારની બહેન સાથે લગ્ન કરી શકતો નથી. અને તે ત્યાંથી જવા લાગ્યો. પણ હું તો તેના માટે પાગલ થઈ ગઈ હતી. મેં કંઈ વિચાર્યા વિના બાજુ પર પડેલા ચાકુથી મારા હાથની નસ કાપી નાખી અને ત્યાં જ બેહોશ થઈ ગઈ. જ્યારે મારી આંખ ખુલી ત્યારે હું હોસ્પિટલમાં હતી અને મારી સામે મારા માતા પિતા, ભાઈ અને આદિત્ય પણ હતો. મારી માતા ખૂબ રડી રહી હતી. મારા માતા પિતાએ મારા ભાઈ પર ખૂબ ગુસ્સે થયા હતા કે તેને કોઈની દીકરીની જિંદગી બરબાદ કરી. આમ તો તેનો ભાઈ પણ અમારી દીકરીની જિંદગી બરબાદ કરી શકતો હતો, પણ તેને આવું ન કર્યું. હવે મારા ભાઈને પણ આંખ ખુલી ગઈ હતી અને તેને આદિત્ય પાસે માફી માંગી હતી. મેં આદિત્યને કહ્યું, આદિત્ય, હું તમારી બહેનને તો પાછી લાવી શકતી નથી, પણ તમે મારી સાથે લગ્ન કરી લો. હું જીવનભર તમારી નોકરાણી બનીને રહીશ. મારા માતા પિતાએ પણ આદિત્યને મારી સાથે લગ્ન કરી લેવા કહ્યું, કારણ કે તેના દીકરાના કારણે આદિત્યએ તેની બહેન ગુમાવી દીધી હતી. મારા ઘણા માફી માંગ્યા પછી આદિત્યએ મારી સાથે લગ્ન કર્યા અને બધું ભૂલી મને તેના ઘરે લઈ ગયો. મને થયું કે તે મને આખી જિંદગી પરેશાન કરતો રહેશે, પણ તેને ક્યારેય મારી સાથે ઊંચા અવાજે વાત પણ ન કરી અને મારી ખુશી માટે તેને બધું કર્યું. થોડા સમય પછી તે પણ મને પ્રેમ કરવા લાગ્યો, કારણ કે મેં તેના પ્રેમ માટે બધું એક કરી નાખ્યું હતું. અને આજે હું તેની સાથે ખૂબ જ ખુશ છું અને મારું જીવન બરાબર રીતે જીવી રહી છું. થોડા વર્ષ પછી ભગવાને મને એક પુત્રી આપી, જેનું નામ મેં રાગિની રાખ્યું. આ સાંભળતા જ આદિત્યની આંખોમાં આંસુ આવી ગયા. તો મિત્રો, આમાંથી બે વાત ખૂબ શીખવા જેવી છે. એક, પહેલાં તો કોઈની દીકરી સાથે ખરાબ ન કરો, કારણ કે તેની જગ્યાએ કાલે તમારી બહેન કે દીકરી પણ હોઈ શકે છે. અને બીજું, કે ભાઈએ તેની બહેન સાથે ખરાબ હોવા ઉપરાંત તેના ગુનેગારની બહેન સાથે ખરાબ ન કર્યું. હંમેશા સાચા માર્ગ અને મા બાપના સંસ્કાર પર ચાલ્યો અને ખોટું અથવા કોઈની દીકરી સાથે ખરાબ ન કર્યું. મિત્રો, જો આપણે પણ બીજા જેમ ખરાબ કરવા લાગશી તો આપણા અને તેનામાં શું ફરક હશે? તેથી હંમેશા સાચા અને સારા નિર્ણય લો. આભાર. અને જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગે છે. Thank you.